જે વિરોધ કરી રહ્યા છે પોલીસ પરિવાર જે જીગ્નેશ મેવાણીનો, એમને બીજા સવાલો કરવા માંગુ છું કે જ્યારે આ પોલીસ કર્મી તમારા બાપ હોય, તમારા પતિ હોય, તમારા દીકરા હોય, જ્યારે ઘરે આવે ત્યારે તમે એને સવાલ કરો છો કે ભાઈ, તમારા રાજની અંદર આ ગુજરાતમાં દારૂ વેચાઈ રહ્યા છે, હે બાપ, હે દીકરા, તું તો પોલીસ વાળો છે, કેમ દારૂ વેચાઈ રહ્યો છે, શું કરી રહ્યો છે પોલીસ સ્ટેશનમાં બેસીને? હા, મફતનો પગાર તો નહીં લેતો ને તું? કેમ દારૂ વેચાઈ રહ્યો છે, કેમ ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, કેમ ગુજરાત નશાની અંદર બરબાદ થઈ રહ્યું છે, શું કરી રહ્યા છે પોલીસ સ્ટેશનમાં બેસીને? હે, આવો તમારા બાપને, તમારા દીકરાને, તમારી દીકરીને આવો સવાલ કરો છો તમે? હે પોલીસ પરિવારના મિત્રો, ગુજરાતની અંદર ડ્રગ્સ, દારૂ, ગાંજો પુષ્કળ પ્રમાણમાં વેચાતું હોય, હા, એના કારણે ગંભીર પ્રકારની બીમારી થતી હોય, જાઓ સિવિલ હોસ્પિટલમાં જઈને એ દારૂ પીને પોતાના જે ફેફસા હોય ને એ ફેફસાને સડો થઈ જાય છે અને આ સિવિલ હોસ્પિટલની અંદર લાંબી લાઈનોની કતારમાં લાગે છે, આ એ દારૂના દૂષણના કારણે. અને દૂષણને ફેલાવા કોને દીધું? કેમ જેણે ન રોક્યું એને ફેલાવા દીધું. અને રોકવાની જવાબદારી કોની હોવી જોઈએ? રોકવાની જવાબદારી પોલીસની હોવી જોઈએ.